વડોદરામાં MGVCLની બેદરકારીથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખરી ગરમીમાં વીજ પુરવઠો વારંવાર ખોરવાતા મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોએ વાસણા સબ ડિવિઝનમાં હોબાળો કર્યો હતો. કર્મચારીઓ પાસેથી યોગ્ય જવાબ ન મળતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે વડોદરામાં MGVCLની બેદરકારીના કારણે લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે?
હિરલ, વડોદરા શહેરના સનફાર્મા રોડ વિસ્તારમાં આવેલી અનેક સોસાયટીઓમાં રાત્રિ દરમિયાન વારંવાર વીજ પુરવઠો ખોરવાય છે. રહીશો આખી રાત પરેશાન થઈ રહ્યા છે, કારણ કે લાઇટ નથી હોતી, એના કારણે ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોષે ભરાયેલા રહીશો મોડી રાત્રે વાસણા સબ ડિવિઝન ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને આ સબ ડિવિઝન ઓફિસના કર્મચારીઓનો ઘેરાવ કરી અને હલ્લાબોલ કર્યો હતો. ત્યાંથી કોઈ જવાબ ન મળતા આ તમામ લોકો છે ધારાસભ્યના ઘરે પહોંચ્યા અને ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ રોષે ભરાયેલા રહીશોની રજૂઆત સાંભળી અને મામલો થાળે પાડવા માટે વીજ કંપનીના અધિકારીઓને ફોન કર્યા હતા અને વહેલી તકે વીજ પુરવઠો શરૂ થાય, આ ઉપરાંત વારંવાર જે વીજ પુરવઠો ખોરવાય છે એનો પણ ઉકેલ આવે એના માટે થઈને પ્રયત્નો પણ કર્યા. પરંતુ ઘણા સમયથી લોકો પરેશાન છે, વારંવાર લાઇટ જાય છે અને એના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જી.
જી માનુ, આભાર.